એમના તમારી દીકરી દીકરા ને સાહેબ કેવા ના પડે બીજું તમને ભણાવશે તમારા માટે સરકારી સ્કૂલ ખોલે સરકારી કોલેજ ખોલે કોસાઈ એવું શિક્ષણ આપે ક્વોલિટી શિક્ષણ આપે અને સરકારી નોકરીઓમાં લાગે અનામતનો ચુસ્ત અમલ એસસી ટી ઓબીસી માઇનોરિટી ડીએનટી એ બધા મામલતદાર ના પ્રાંત અધિકારી બની ગયા એમને સાહેબ કેવા પડશે અડાણી ને એની ફેક્ટરીમાં મજૂર નહી મળે દાળિયા નહીં મળે મતલબ કે તમને શું બનાવી રાખવા માંગે છે ગુલામ જ દાડિયા દાડિયા ખેત મજૂર ફેક્ટરી ના મજૂર ગુલામ ગુલામ બનાવવા માટેનું ષડયંત્ર હવે સમજો શું કરશે છ મહિના પછી જે કરવાનું છે તમને કહેજો આમાં જો રિઝલ્ટ આપણે લડી ના લાવ્યા તો ખુલ્લી બંધ કરી દેશે અને તાલુકા જિલ્લા પંચાયત આવી એટલે શું કરશે દેવી પૂજક સમાધિ મીટિંગ કરશે હા પછી રાખશે માતાજીનો માંડવો એમાં આપશે એકવીસ હજાર જ્યાં સુધી તમે ધર્મની રાજનીતિ કરનારા ચોરો નહી ઓળખો ત્યાં સુધી સ્કોલરશીપ શરૂ નહી થાય મૂળ કોકડું ત્યાં ગુંચવાયેલું છે